આણંદ જીલ્લામાં એલિકોન ગ્રાઉંડ ખાતે યોજાયેલી ઇન્ટરસ્ટેટ ઝોનલ ટુર્નામેન્ટ. આણંદ જીલ્લામાં આણંદ ડિસ્ટ્રિક્ટ વેટર્ન ક્રિકેટ અસોસિએશન દ્વારા ઇન્ટરસ્ટેટ ઝોનલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બોમ્બે, ગોવા, ગુજરાત અને મહારાષ્ટ્રની ટીમોએ ભાગ લીધો હતો. અંતિમ યોજાયેલ ફાઇનલ મેચમાં મુંબઈ અને ગુજરાત વચ્ચે સરખે સરખો સ્કોર થતાં સુપર ઓવર કરવી પડી હતી, જેમાં ગુજરાતની ટીમ 16 પોઈન્ટ સાથે વિજેતા બની છે અને તેઓ હવે ઇન્ટરઝોનલ ટુર્નામેન્ટ રમવા માટે રાયપુર જશે. Interzonal match West, South, East, Central, North Zone વચ્ચે રમાશે. એલિકોન ગ્રાઉન્ડ ખાતે રમાયેલ મેચમાં ઉપસ્થિત તમામ મહાનુભાવોનું મોમેન્ટો તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. ઇન્ટરસ્ટેટ ઝોનલ ટુર્નામેન્ટમાં વિશ્વજીત સોલંકી પ્લેયર ઓફ the tournament અને મહારાષ્ટ્રમાં તેમના ક્રિકેટ કેરિયર પર ફિલ્મ પણ બનેલ છે તે પ્રવીણ તાંબેને બેસ્ટ બોલરનો પુરસ્કાર ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે એનાયત કરવામાં આવ્યો.
મુવમેન્ટ 1998માં શરૂ થયેલી. ચેતન ચૌહાણ જે એક્સ ટેસ્ટ પ્લેયર છે, એ એમના એ વાત અમારા ફાઉન્ડર પ્રેસિડેન્ટ અને એ વખતે 35ની એજ લિમિટ હતી. જે લોકો રિટાયર થયા હોય ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાંથી, 35ની ઉપર હોય અને ફિઝિકલી સારા હોય, એ લોકો માટે ટુર્નામેન્ટ શરૂ કરવામાં આવે. હવે એ અત્યારે એની એજ લિમિટ 40 કરવામાં આવી છે અને તમે જોયું હશે કે 40 વર્ષના ઉપરના પણ છોકરા કેટલું સરસ રમતા હતા આજે. સમટાઈમ્સ એવું લાગતું હતું એમની એજ કેવી ઓછી હશે, પણ દે વર રિયલી ગ્રેટ. આ વેટરન મુવમેન્ટ 2000 અને લાંબુ ચાલશે. હવે આઈવીપીએલ એટલે હવે આઈપીએલના લાઈન ઉપર પણ શરૂઆત ટુર્નામેન્ટ કરવાની, પછી ઇન્ટરનેશનલ પણ ટુર્નામેન્ટ શરૂ થવાની છે અને આમાં ઘણા સારા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ પણ આગળ આવીને મદદ કરી રહ્યા છે. આઈવી વેટરન ક્રિકેટનું ભાવિ બહુ સારું છે એનું I wish them all the best. અને ગુજરાત ટીમે આજે જે શો કર્યો છે એ રિયલી વન્ડરફુલ છે અને સ્ટેન્ડર્ડ ઓફ વેટરન ક્રિકેટ એટલું બધું સુધરી ગયું છે, ફિલ્ડિંગ ને બધું. અમે ઉપર બેસતા હતા, ડરતા હતા, કોઈ છગ્ગો મારી દે તો વાગે એવું હતું. એટલા સુંદર શોટ મારીને એવું લાગતું હતું કે આ લોકો હજી they can still fit to play regular cricket. Thank you all, all the best.
Sudhir Kulkarni, Secretary, Board for Veteran Cricket in India. This movement is already taken place in the 1998 and now it's our silver jubilee year. We have started concentrating on not only over 40, over 50, over 60, over 70. All different types of age group will participate in future cricket. Thank you very much.